આજરોજ ગિરનાર હાઈસ્કૂલ માળીયા હાટીના ખાતે વિદ્યાર્થીઓને ડ્રગ્સ અવેરનેસ બાબતે ટેમ્પલેટ આપી માળીયા હાટીના પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પી.કે. ગઢવીના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ કે.એમ. ડાંગર તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ પરમાર તથા રેખાબેન પોલીસ સ્ટાફ દ્વારા "Say no to drugs and yes to life"નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાઓમાં ડ્રગ અવેરનેસ આવે તે માટે પરફોર્મન્સ કરવામાં આવ્યા, જેથી વિદ્યાર્થીઓને વ્યસનથી દૂર રહેવા અંગે પ્રોત્સાહન મળે. માર્ગદર્શન આપી તથા વ્યસનથી દૂર રહેવાના શપથ લેવડાવ્યા અને આ આયોજન કરવામાં આવ્યું હતું. તો આ સારા સમાચાર આવી રહ્યા છે માળિયાથી, ગિરનાર સ્કૂલ માળિયા હાટીના, કે જ્યાં વિદ્યાર્થીઓને ડ્રગ્સ અવેરનેસ ક્રિએટ કરવામાં આવી છે ટેમ્પલેટ આપીને. સે નો ટુ ડ્રગ્સ, કેફી દ્રવ્યોથી દૂર રહેવા માટેનું કેમ્પેઇન છે આ. માળિયાહાટીના પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પી.કે. ગઢવીના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ કે.એમ. ડાંગર તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ પરમાર તથા રેખાબેન પોલીસ સ્ટાફ દ્વારા "Say no to drugs and say yes to life" આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાઓમાં ડ્રગ વિરુદ્ધ અવેરનેસ આવે, કેફી દ્રવ્યો વિરુદ્ધ અવેરનેસ આવે, જાગૃતિ આવે તે માટે પરફોર્મન્સ આપવામાં આવ્યા. આનાથી વિદ્યાર્થીઓને વ્યસનથી દૂર રાખવાનો હેતુ છે. વ્યસનથી દૂર રહેવા માટે પ્રોત્સાહન મળે એ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. વ્યસનથી દૂર રહેવાના શપથ પણ લેવડાવવામાં આવ્યા.